Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના કારેલીબાગ વિસ્તારમાં સંગમ ચાર રસ્તાથી આમ્રપાલી સુધીના રોડ સાઇડના બંને તરફના દબાણો દૂર કરવા માટે પાલિકાની ટીમો પહોંચી છે. કાર્યવાહી સમયે હથિયારધારી પોલીસને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખવામાં આવે છે. સાથે ટ્રાફિક પોલીસ દ્વારા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને મેમો આપવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. હિટ એન્ડ રનની ઘટના બાદ પાલિકાનું તંત્ર મોડે મોડે જાગ્યું છે અને દબાણો દૂર કરવા પહોંચ્યું છે.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ, ટ્રાફિક શાખાનો સ્ટાફ તથા કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી ને મુક્તાનંદ ત્રણ રસ્તાથી હાલમાં કામગીરી ચાલુ છે. સંગમ ચાર રસ્તા બાજુની ત્રણ ચાર ટ્રક સામાન ભરી લીધો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
જગ્યાએ શું દબાણગીરીની કામગીરી કરો, શું કહેશો?
મુક્તાનંદ સર્કલથી સંગમ ચાર રસ્તા સુધીના દબાણો હટાવવાની કામગીરી હાલ ચાલુ છે. સાથે કુંભારવાડા પોલીસ સ્ટેશન અને ટ્રાફિક પોલીસના બંદોબસ્ત સાથે વોર્ડ નંબર 3, વોર્ડ નંબર 7ના સ્ટાફ પણ સાથે છે અને હાલ ચાલુ છે.
કેટલી લારીઓ જપ્ત કરવામાં આવી છે?
હમણાં અંદાજિત 15થી 16 લારી જમા કરવામાં આવી છે, જે કામગીરી હાલ ચાલુ છે.